જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં જશો? હું આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું અને આજે તો નીકળી ગયેલા ટિફિન લઈને કામ ઉપર. અને આજે તો અગિયાર ને અગિયાર નવ વાગી જાય, કેમ કે આટલું ચિંતા નહીં. આજે કામ ઉપર સાહેબ ને કોઈ નહીં, હું એકલો જ છું તો એ ગાડી, એટલે આજ તો પણ બ્લોક બનાવવાની મજા જ આવશે. અને બીજું કે તઈ વાઈફાઈ નહીં એટલે કાલનો બ્લોક નહોતો આવ્યો. આજે જોઈએ, આજે વાઈફાઈ હોય તો આજનો બ્લોક આવશે અને કે નહીં આવે. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયેલા કામ ઉપર અને ગજીબામાં છે. ગજીબામાં થોડુંક કામ છે એટલે ગજીબામાં કામ બામ પતાવી દઈએ. આજે આપણે દુકાન પર નતા જાય, સીધા કામ ઉપર જ આવેલા. આ કાપવા નથી અને પાણી મૂકવાનું છે એટલે ફાઇનલી ગાઈઝ, આપણે જમી લીધેલું, સાડા બાર વાગેલા જમી લીધેલું. હવે જઈએ છીએ પાછળના ભાગમાં. પાછળના ભાગમાં તો આપણે સવારે નતા ગયા એટલે તમને ઓ તાળું મારેલું અને ચાવી છે નહીં આપણા કને, કેમ કે તમને સવારે જેવું મેં કહ્યું કયા ગાડી કોઈ છે નહીં, બધા લગ્નમાં ચેલા છે એટલે તાળું મારીને જાય છે બધા. યાર, ચાવી આપણા જોડે નહીં ગાઈસ આને. અને પાછળનો ભાગ એરિયા થોડોક બતાવી દો તમને. એને તાળું મારી દીધું છે ને એટલે ચાવી જોડે લઈ ગયા એ કદાચ. તાળું મારી દીધું હોય, હવે નહીં જવાય આજે, આજે નહીં જવાય પાછળ. આ ગેટ, આ ગેટ તો ખુલ્લું છે. ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ દુકાન બાજુ સાયકલ લઈને. અત્યારે આપણે જઈએ છીએ દુકાન બાજુ. જમી લીધેલું, જમીન પછી આપણે જઈએ છીએ દુકાને. પાછળ જરા પણ પાછળ તાળું બંધ હતું એટલે આપણે એનું સાયકલ ફેરવતા ફેરવતા ચલાવતા ચલાવતા વીડિયો બ્લોક બનાવતા નહીં ફાવે, એટલે આપણે દુકાન પર જઈને મળીએ. ગાઈઝ, આપણે આવી ગયા છીએ દુકાન ઉપર. આ દુકાન તો બંધ છે, ચાલશે, કેમ કે આજે ભાઈ દુકાન પણ બંધ છે, આ પણ બંધ છે, આજે ચાલશે. તો ચલો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાછળના ભાગમાં, એટલે મતલબ અહીંયા ગાડી જોઈ શકો છો. અહીં તો આજે પાણી મૂકવું પડશે કોઈ બી કિંમતે. આજે મતલબ આજે મૂકવું જ પડશે. બાર બાર પર કટિંગ કરાવવા જેવા થઈ જશે ગાઈસ, કેમ કે રાકેશ તો અહીંયા આગળ પાણી છાંટે છે. મારું કામ ઈજા કરે છે, મારું કામ તમે જોઈ શકો, મારું કામ એ કરે છે.
હા, જોઈ શકો છો, બહુ કાંટાવાળું છે. અને હવે જઈએ આપણે. એક તો ફોનમાં ચાર્જિંગ નહીં આજે અને ઘર પણ લોક છે. જઈએ છીએ હવે આપણે પાછળના ભાગમાં જોવા માટે. ચાવી મળી જ છે, બીજી જગ્યાએ મૂકી દીધી ને એટલે કામ ઉપર બકરા આવ્યા છે, બહુ બધા બકરા આવ્યા છે, બકરા બકરીઓ. આ ગેટ છે સારું ને અંદર કઈ જતા જોઈ શકો છો, બકરા આવ્યા છે. તાળું ખોલીને જ છે આપણે જઈએ અંદર. જોઈ શકો છો ભાઈ, કેટલા બધા બકરા આવ્યા છે. બંધ કરી દઈએ અહીંથી. ઓકે, આપણે પેલી બાજુ જોવા જશું ને આ બાજુ ભરાઈ જશે. તો ગાઈઝ, સવારે તો નહોતા આવ્યા, આપણને ટાઈમ નહોતો મળ્યો, પણ અત્યારે મળે છે તો જોઈ લઈએ પાછા. પોણી છોટવા જેવું થયું, પણ અત્યારે કાલે છોટાય, આજે નહીં છોટો પોણી. જોઈ શકો છો દૂધી, દૂધીના ફૂલ આવી સુકાઈ ગયા દૂધીના ફૂલ ગાઈસ. અહીં તો એટલું બધું જોવા જેવું છે નથી, કેમ કે આજ તો મારે પણ ફૂલ ટાઈમ હતો ગાઈસ. વાઈફાઈ નહોતું, વાઈફાઈ બાર વાગે આવ્યું અને થોડીક વાર ફોન જોયો, નકર વાઈફાઈ નહોતું. સવારનું બાર એક વાગે આવી ગયું વાઈફાઈ. કાલે પણ નહોતું, એટલે કાલનો બ્લોગ મારો નહોતો આવ્યો. આ ઘાસ બહુ, મેથી બહુ ઊંચી છે ગાઈસ, મેથીના મોર આવી ગયો છે. હવે હવે કાઢી નાખવી પડે, બીજી શાકભાજી નાખશું. બકરા જતા રહ્યા ગાઈસ, ભીંડા પણ લાગ્યા છે ગાઈસ, ભીંડા પણ લાગવાનું ચાલુ થઈ જશે. ટામેટા પણ લાગ્યા છે, ટામેટા તો ગાઈસ. ગાઈસ, અત્યારે આપણે લેવા જઈએ છીએ ચા. ચા લેવા જઈએ છીએ ભાવેશભાઈની દુકાન પર દસની. કઈ તો કોઈ છે નહીં, એટલે ચા તો અહીં મળે ને, એટલે દુકાન પરથી જ લાવવી પડશે ચા. ચા પીધા વગર ચાલે નહીં. ચાર વાગ્યા છે, તો ચલો દુકાન પર જઈને.
ફાઇનલી ગાઈઝ, આપણે ચા લઈ લીધી છે. દસની ચા લઈ લીધી, પાર્સલ પેક કરાવી દીધી અને તઈ જઈને પીશું આરામથી બેસીને. તો પેલા ભાઈ પાછા તઈ અમે બે જણા એટલે એક ભાઈ તઈ એટલે. ગાઈઝ, આપણે દુકાન જઈને આવીએલા અને ચા બા પી લીધેલી અને જે ઉપરના પાછળનો જે દરવાજો હતો આપણે પછી ખોલી લઈએ, પણ લોક કરી દીધા કમ્પ્લીટ. અને આપણે પહોંચવા ગયા છે અને ઘેર જવાનો ટાઈમ થઈ જશે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, ફોલો પણ કરી લે. ફોલો યાર તમે નહીં કરતા, ફોલો પણ કરી દેજો, શેર પણ કરી દેજો. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ચલો ભાઈ, જય માતાજી.